દર્શક મિત્રો, એક ભારત મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગર ખાતે આજ રોજ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. વડાલી નગરમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો અને વડાલી શહેર દ્વારા બાઇક રેલી યોજવામાં આવી. આ બાઇક રેલી ભાજપ કાર્યાલયથી વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરા અને તખતસિંહ હડિયોલ દ્વારા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ બાઇક રેલી ભાજપ કાર્યાલયથી શરૂ થઈને બસ સ્ટેન્ડ, નગરપાલિકા, સગરવાસ થઈને કસ્બા વિસ્તાર, મોતી દૂધ ડેરી, રેપડી માતાના મંદિર થઈને સહકાર જીન રોડ થઈને માર્કેટયાર્ડ પહોંચીને રેલી પૂર્ણ થઈ હતી. બાઇક રેલીમાં ભાજપના કાર્યકર્તાઓ અને નગરજનો મોટી સંખ્યામાં બાઇક રેલી માટે જોડાયા હતા. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં ભાજપ વધુ મતોથી વિજય બને તે માટે કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય રેલી યોજવામાં આવી હતી. રેલી પૂર્ણ થયા બાદ કાર્યકર્તાઓ દ્વારા ભોજન કરીને છૂટા પડ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.